નમસ્કાર, એચકે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. હવે જોઈએ આજના મુખ્ય
જાંબુઘોડા ખાતે ઉત્તરપ્રદેશના શ્રી અવધીહારી લાલની ટીમના ચાર જેટલા પદયાત્રીઓનું નગરજનોએ સ્વાગત કર્યું. પ્રાપ્ત માહિતી મુજબ જાંબુઘોડા ખાતે ડેન્જર્સ એડવેન્ચર અંતર્વેદ સ્પોર્ટ્સ ઉત્તરપ્રદેશના શ્રી અવધીહારી લાલની ટીમના ચાર જેટલા પદયાત્રીઓ જાંબુઘોડા ખાતે આવી પહોંચ્યા હતા, જ્યાં તેઓનું નગરજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. જાંબુઘોડા ખાતે આવી પહોંચેલા ચાર જેટલા પર્વતારોહી તેમજ પદયાત્રીઓ પાસેથી જાણવા મળેલી માહિતી મુજબ તેઓની ટીમ અત્યાર સુધી વિશ્વના બાર દેશોમાં ચાર લાખ ચાલીસ હજાર કિલોમીટરની વિશ્વ પદયાત્રા પૂર્ણ કરી છે. આ વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રા દ્વારા વિશ્વના સૌથી ઊંચા શિખર માઉન્ટ એવરેસ્ટ બેઝ કેમ્પની યાત્રા વર્ષ બે હજાર અઢારમાં સફળતાપૂર્વક પૂર્ણ થઈ હતી. આ વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રા દરમિયાન તેઓએ અત્યાર સુધીમાં ચૌદ કરોડ પચાસ લાખ રોપા વાવ્યા છે. જ્યારે એમની ટીમે દેશના લગભગ છસો જિલ્લાઓ અને સમગ્ર રાજ્યોની વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રા યોજી સરકાર અને વહીવટી તંત્ર દ્વારા દેવભૂમિ ઉત્તરાખંડના તમામ તેર જિલ્લાઓની વિશ્વ પદયાત્રા પૂર્ણ કરી અને મધ્યપ્રદેશ અને રાજસ્થાનના તમામ તેત્રીસ જિલ્લાઓમાં પ્રવાસ કર્યો છે. તેમજ ત્યાંની સ્કૂલોમાં પૌરાણિક સાંસ્કૃતિક વિષયો રજૂ કર્યા છે. ઉત્તર પ્રદેશની ઐતિહાસિક માહિતી પવિત્ર ભૂમિના પંચોતેર જિલ્લાઓની સફર કાર્યક્ષમ રીતે પૂર્ણ કરી સનાતન સંસ્કૃતિ, માનવ સભ્યતા અને માનવ વિકાસને આગળ વધારતા પવિત્ર રાજ્ય ગુજરાતની અંદર મધ્યપ્રદેશથી દાહોદમાં આવ્યા હતા, જ્યાંથી ગોધરા થઈ અને જાંબુઘોડા અભયારણ્ય વિસ્તારની મુલાકાતે આવી પહોંચ્યા હતા. જ્યારે આ વિશ્વ શાંતિ વિશ્વ પદયાત્રા ઓગણચાલીસ જુલાઈ ઓગણીસો એંસીના રોજ ઉત્તર પ્રદેશના લખીમપુરા ખેરી જિલ્લાના શ્રી અવધ બિહારી લાલજી દ્વારા શરૂ કરવામાં આવી હતી. વર્ષ ઓગણીસો એંસી પહેલા ત્યાં રાત્રે અચાનક આવેલા ભયાનક પૂરના કારણે શ્રી અવધ બિહારી લાલજીનો આખો પરિવાર અને લખીમપુર ખેરી જિલ્લાના ખોખરારા વિસ્તારનો લગભગ આખો ભાગ પાણીમાં ડૂબી ગયો હતો, જેના કારણે ઘણા ગામના લોકો અને પશુઓ પૂરમાં ડૂબી જવાથી મૃત્યુ પામ્યા હતા. શ્રી અવધ બિહારી લાલજીએ ત્યાં હાજર એક જૂના વડના ઝાડને પકડી કેટલાક કલાકો સુધી ભયંકર પૂર સામે લડ્યા હતા. જિલ્લાની પૂર બચાવ ટીમ અને ભારતીય સેનાના જવાનો ત્યાં પહોંચી જતા તેમનો જીવ બચી ગયો હતો. ત્યારથી તેમણે પર્યાવરણ સંરક્ષણ, વન સંરક્ષણ, વન્યજીવ સંરક્ષણ, પર્વત સંરક્ષણ, નદી સંરક્ષણ, જળ સંરક્ષણ તેમજ માર્ગ સલામતી, સ્વચ્છ ભારત, બેટી બચાવો બેટી પઢાઓ વગેરે પર વ્યાપકપણે કામ કર્યું છે. ત્યારે તેઓએ આ ઉદ્દેશ્યો સાથે ભારતભરમાં પ્રવાસ કરવાનું શરૂ કર્યું હતું. વર્ષ બે હજાર નવમાં તેઓની ટીમ છ સભ્યોને ઝારખંડ રાજ્યના ઔરંગાબાદ વિસ્તારમાં નક્સલવાદીઓને બંધક બનાવ્યા હતા, કારણ કે તેઓ રસ્તો ભૂલી ગયા હતા. આ પ્રવાસ દરમિયાન તેમના એક સાથીનું પણ મૃત્યુ થયું હતું. જ્યારે આ ટીમના બધા વર્ષ ઓગણીસો પંચાણુંમાં આ ટીમમાં જોડાયા હતા. હવે આ ટીમ વીસ સભ્યોની બની ગઈ છે. ત્યારે તેમાંથી ચાર જેટલા પદયાત્રીઓ જાંબુઘોડા આવી પહોંચ્યા હતા.
જ્યારે તેઓએ જાંબુઘોડા અભયારણ્યની મુલાકાત લીધી હતી તેમજ વિશ્વ શાંતિ તેમજ વન સંરક્ષણ અને વન્યજીવ સંરક્ષણ, માર્ગ સલામતી, સ્વચ્છ ભારત, બેટી બચાવો બેટી પઢાઓ વગેરે ઉપર જાંબુઘોડા ખાતે આવેલી the future link science સ્કૂલના બાળકોને વિસ્તૃત જાણકારી આપી અને સમજાવ્યા હતા. આ કાર્યક્રમમાં જાંબુઘોડા વન્ય પ્રાણી વિભાગના ફોરેસ્ટ ગણેશ સોલંકી, સાયન્સ સ્કૂલના પાર્થભાઈ તેમજ સર્પમિત્ર પંકજભાઈ પરમાર ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, H K twenty four news, Ramesh સત્યની સાથે. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે એચકે ટ્વેન્ટી ફોર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.